ત્યારબાદ ખાનગી હોસ્પિટલ અને ત્યાર પછી સિવિલ હોસ્પિટલમાં સારવાર અપાઈ હતી પરંતુ સતત બગડતી સ્થિતિ વચ્ચે કેવળ અંતે સારવાર દરમિયાન દમ તોડી દીધો હતો કેવલ રત્ન કલાકાર તરીકે કાર્યરત હતો પોતાના પરિવારના ગુજરાન માટે મહેનત કરતો હતો તેની રત્ન કલાકાર તરીકેની નોકરી છૂટી ગઈ હતી જેથી આર્થિક સંક્રામણ ઊભી થઈ હતી જેના માનસિક તણાવમાં કેવળ રહેતો હતો આ મામલે હત્યાનું કારણ આર્થિક સંકટ હોવાનું માનવામાં આવી રહ્યું છે જો કે મરાછા પોલીસે ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે નમસ્કાર હું છું ભાવેશ યુવાન રત્ન કલાકારે ઝેરી દવા પીને આપઘાત કર્યો છે વરાસા વિસ્તારની આ ઘટના છે માતાવાડી ખાતે કેવલ બાબુભાઈ મકવાણા નામના યુવાને ઝેરી દવા ખાઈ અને આપઘાત કર્યો છે પરિવારના સ્વજનો સાથે વાત કરતા આર્થિક તંગી નોકરી છૂટી જવાના કારણે અને આર્થિક સંકળામણના કારણે આત્મહત્યા થઈ હોય એવું અમને આશંકા છે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આ જે આત્મહત્યા થઈ રહી છે એને રોકવા માટે જલ્દીમાં જલ્દી જાગો રત્ન કલાકારોને હીરા ઉદ્યોગમાં કામ કરતા આર્થિક રીતે પીસાતા રત્ન કલાકારોને બચાવો ઉદ્યોગકારોને પણ વિનંતી છે તમારે ત્યાં કારીગર કામ કરતો હોય એને છૂટા ન કરો આર્થિક રીતે જે લોકો ફસાય છે અને આર્થિક સંક્રામણ જે સામનો કરે છે એને બચાવવા માટે સરકારે આગળ આવવું પડે નમસ્કાર